નમસ્કાર. ચાલો આજે વાત કરીએ મતભેદોને ઉકેલવાની એકદમ નવી રીત વિશે. મતલબ કે ઝઘડાઓનું સમાધાન હવે એક નવા સ્ટ્રક્ચર્ડ રીતે થઈ શકે છે. તો આજે આપણે ઊંડાણપૂર્વક સમજીશું કે આ મધ્યસ્થી અધિનિયમ 2023 આપણા સૌ માટે શું લઈને આવ્યો છે. ક્યારે એવું બન્યું છે કે કોઈની સાથે મતભેદ એટલો વધી ગયો હોય, ભલે એ બિઝનેસમાં હોય કે અંગત જીવનમાં, અને એમ લાગે કે હવે તો બસ કોર્ટના દરવાજા જ ખખડાવવા પડશે? આવું તો લગભગ બધા સાથે ક્યારેક ને ક્યારેક થતું જ હોય છે, ખરું ને? પણ જો એમ કહેવામાં આવે કે કોર્ટના લાંબા ખર્ચાળ ચક્કરમાં પડ્યા વગર સમસ્યાનો ઉકેલ લાવવાનો એક ઓફિશિયલ રસ્તો હવે છે? અને ના, આ કોઈ હવામાં કરેલી વાત નથી, આ હવે એકદમ વાસ્તવિકતા છે. તો આ નવો રસ્તો શું છે? એ આવ્યો છે મધ્યસ્થી અધિનિયમ 2023 થકી. સાચે જ આ કાયદો ઝઘડાઓના નિરાકરણ માટે એક આખી નવી દુનિયા ખોલી રહ્યો છે. જુઓ, આ કાયદાનો મુખ્ય હેતુ એક જ છે, મધ્યસ્થીને પ્રોત્સાહન આપવું. આ માત્ર એક આઈડિયા નથી, પણ એક પ્રોપર કાયદાકીય ફ્રેમવર્ક છે, જેથી બંને પક્ષો શાંતિથી અને સૌથી અગત્યનો, ઝડપથી કોઈ સમાધાન પર આવી શકે. સારું, તો આટલી વારથી આપણે મધ્યસ્થી મધ્યસ્થી કરી રહ્યા છીએ, પણ આ છે શું ખરેખર? એની વ્યાખ્યા શું છે અને આ કોર્ટની કાર્યવાહી કરતાં અલગ કેવી રીતે છે? ચાલો જાણીએ. કાયદામાં જ આની એકદમ સ્પષ્ટ વ્યાખ્યા છે. એવું કહે છે કે આ એક એવી પ્રોસેસ છે જેમાં બે પક્ષો કોઈ ત્રીજા વ્યક્તિની મદદથી, જેને આપણે મધ્યસ્થ કહીએ છીએ, પોતાના ઝઘડાનો શાંતિપૂર્વક ઉકેલ લાવવાનો પ્રયત્ન કરે છે. અને સૌથી મહત્વની વાત, આ મધ્યસ્થ કોઈ નિર્ણય થોપી નથી શકતો, એ માત્ર મદદ કરે છે. ધ્યાન આપવા જેવા શબ્દો છે સૌહાર્દપૂર્ણ સમાધાન અને સહાય. આને વધુ સરળ રીતે સમજીએ. જજ અને મધ્યસ્થ વચ્ચેનો ફરક શું? જુઓ, જજ એક રેફરી જેવો છે, જે નિયમો પ્રમાણે કોણ જીત્યું અને કોણ હાર્યું એ નક્કી કરે છે અને નિર્ણય થોપે છે. જ્યારે મધ્યસ્થ એક કોચ જેવો છે, એક ગાઈડ, જે બંને પક્ષોને સાથે બેસાડીને વાતચીત કરાવે છે, જેથી તેઓ પોતે જ પોતાના માટે વિન વિન સોલ્યુશન શોધી શકે. અહીં પાવર પક્ષકારોના હાથમાં જ રહે છે, કોર્ટના નહીં. ઓકે, તો મધ્યસ્થી શું છે એ તો સમજાઈ ગયો, પણ આ આખી પ્રોસેસ કામ કઈ રીતે કરે છે, એના મુખ્ય સિદ્ધાંતો શું છે? ચાલો એના પર એક નજર કરીએ. આખી પ્રોસેસ એકદમ સિમ્પલ છે. સૌથી પહેલાં બંને પક્ષો કહેશે, હા, અમારે મધ્યસ્થી કરવી છે.
પછી એક મધ્યસ્થની નિમણૂક થાય. એ પછી એકદમ કોન્ફિડેન્શિયલ રીતે, મતલબ કે ગુપ્ત રીતે, મીટિંગો થાય. અને છેલ્લે જો બધું બરાબર રહ્યું તો બંને પક્ષો એક એગ્રીમેન્ટ પર પહોંચે છે. બસ, આટલું જ. હવે આખી પ્રક્રિયા ચાર મજબૂત પાયા પર ટકેલી છે. પહેલું, એ સ્વૈચ્છિક છે, કોઈ જબરદસ્તી નહીં. બીજું, ગોપનીયતા. અહીં જે પણ વાત થાય એ બહાર નથી જતી. ત્રીજું, મધ્યસ્થ એકદમ તટસ્થ અને નિષ્પક્ષ હોય છે, એ કોઈની સાઈડ નથી લેતો. અને ચોથું અને સૌથી અગત્યનું, સમાધાન પક્ષકારો પોતે જ નક્કી કરે છે. નિર્ણય તેમના હાથમાં છે. આ ગોપનીયતાવાળી વાત પર થોડું વધુ ધ્યાન આપીએ. કાયદો કહે છે, જે મધ્યસ્થીમાં કહેવાયું તે મધ્યસ્થીમાં જ રહેશે. મતલબ કે અહીં થયેલી કોઈ પણ વાત, કોઈ પણ ઓફર કોર્ટમાં પુરાવા તરીકે વાપરી શકાતી નથી. આનાથી શું થાય? લોકો ડર્યા વગર ખુલ્લા દિલે વાત કરી શકે છે. આ બહુ મોટી વાત છે. અને બીજો મોટો ફાયદો, સમય. આ પ્રક્રિયા વર્ષો સુધી નથી ચાલતી. કાયદા મુજબ પહેલી મીટિંગથી માંડીને 120 દિવસની અંદર આખી પ્રોસેસ પૂરી થઈ જવી જોઈએ, એટલે કે ઝડપી નિરાકરણ. પણ આ 120 દિવસનો નિયમ એકદમ કડક નથી. જો બંને પક્ષોને લાગે કે સમાધાનની નજીક છે અને થોડો વધુ સમય જોઈએ, તો તેઓ મળીને તેને બીજા 60 દિવસ માટે લંબાવી શકે છે. એટલે કે સિસ્ટમમાં સ્પીડ પણ છે અને ફ્લેક્સિબિલિટી પણ. ઓકે, તો પ્રોસેસ સમજી લીધી, પણ હવે સૌથી મહત્વના સવાલ પર આવીએ. જે સમાધાન થાય છે એની વેલ્યુ શું? એની તાકાત કેટલી છે? જ્યારે મધ્યસ્થી સફળ થાય, એટલે કે બંને પક્ષો કોઈ વાત પર સહમત થાય, ત્યારે એક લેખિત કરાર બને છે, જેને આપણે કહીએ છીએ મધ્યસ્થી દ્વારા થયેલ સમાધાન કરાર. અને અહીં આવે છે સૌથી મોટી વાત. આ કોઈ સામાન્ય કાગળનો ટુકડો નથી. કાયદો સ્પષ્ટપણે કહે છે કે આ કરાર એટલો જ મજબૂત અને બંધનકર્તા છે જેટલો કોર્ટનો કોઈ ચુકાદો કે હુકમનામું હોય. વિચારો, એનો અર્થ એ છે કે તેને બિલકુલ કોર્ટના ઓર્ડરની જેમ જ લાગુ કરાવી શકાય છે. આ જ તો આખી પ્રક્રિયાની સૌથી મોટી તાકાત છે. સારું, આ બધું સાંભળીને એમ થતું હશે કે આ તો બહુ સરસ છે, પણ શરૂઆત ક્યાંથી કરવી? જો આ રસ્તો અપનાવવો હોય તો કોની પાસે જવાનું? ચાલો, એ પણ જોઈ લઈએ. તો કાયદા મુજબ કોર્ટ કેસ કરતા પહેલા મધ્યસ્થી માટે ત્રણ મુખ્ય જગ્યાઓ છે જ્યાં જઈ શકાય છે. એક, કોર્ટ સાથે જોડાયેલા મધ્યસ્થી કેન્દ્રો. બીજું, સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત ખાનગી મધ્યસ્થી સેવા આપતી સંસ્થાઓ. અને ત્રીજું અને ખૂબ જ મહત્વનું, કાનૂની સેવા સત્તામંડળ અધિનિયમ હેઠળ કામ કરતી સંસ્થાઓ, જેમ કે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ એટલે કે DLSA. આ બધી જગ્યાઓ પરથી આખી પ્રક્રિયા શરૂ કરવા માટે યોગ્ય માર્ગદર્શન અને મદદ મળી રહે છે.
તો છેલ્લે એક સવાલ વિચારવા જેવો છે. કોર્ટમાં લાંબી, ખર્ચાળ અને તણાવભરી લડાઈ લડવી કે પછી એક એવી પ્રક્રિયા અપનાવવી જ્યાં બધું આપણા પોતાના હાથમાં હોય, વાતચીત ગુપ્ત રહે અને પરિણામ કોર્ટના ચુકાદા જેટલું જ મજબૂત હોય? પસંદગી આપણી છે. મધ્યસ્થી અધિનિયમ 2023 આપણને આ નવો, વધુ સારો વિકલ્પ પસંદ કરવા માટે ચોક્કસપણે પ્રોત્સાહિત કરે છે.